તળાવનું નવીનીકરણ કરવામાં આવેલ હોય અને તે તળાવમાં ગાબડા પડતા સામાજિક કાર્યકરે રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકામાં આવતા એવા વડોદરા શહેરના નવીનીકરણ કરવામાં આવેલા કપુરાઈ તળાવમાં ગાબડા પડ્યા હોય તેવા વિવિધ પ્રકારના આક્ષેપો સાથે સામાજિક કાર્યકરે સ્થળ મુલાકાત લીધી અને વડોદરા મહાનગરપાલિકાની વિરુદ્ધમાં વિવિધ પ્રકારના આક્ષેપો કર્યા હતા.
અ, અતુલભાઈ, અ, શું કહેશો, વધુ એક વખત વડોદરાનો ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે ને આ કપુરાઈ ગામમાં નવીનીકરણમાં છ કરોડના ખર્ચે બનાવેલું ત્યાં જ ગાબડા પડ્યા છે.
અ, જે રીતના જનતા કહી રહી છે કે કમળનું ફૂલ અમારી ભૂલ, એ વાત અહીંયા ક્યાંક સાચી સાબિત થઈ રહી છે. વડોદરા શહેરનું આ કપુરાઈ તળાવ છે, છ કરોડથી વધુના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ નવીનીકરણના ચાલુ કામમાં જ તળાવના કિનારે મસ્ત મોટા ગાબડા પડી ગયા છે અને ગાબડા પણ એ રીતના પડ્યા છે કે પાણીની અંદર ધોધ જઈ શકે અને અંદરથી બહાર પણ આવી શકે. જો નવીનીકરણ કરતા હોય તો અહીંયા સળિયા પણ દેખાતા નથી, એટલે કુદરતે પણ બતાવી દીધું કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાથે સાથે મુખ્યમંત્રી સાહેબ, સી આર પાટીલ સાહેબ બધા ટકોર કરે છે વડોદરા પાછળ કેમ? તો વડોદરામાં જે પ્રમાણેની કટકી ચાલી રહી છે, નગરસેવક હોય કે સાંસદ હોય, ધારાસભ્ય, બધાની કટકીઓ ચાલતી જ હોય છે અને ચાલતી રહી છે. આ કટકીના કારણે મને લાગે છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી વ્યવસ્થિત કરવામાં આવતી નથી. જો આ તળાવ ફાટે તો કપુરાઈ ગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ઘૂસી જાય. હાલમાં પણ કેટલીક કાંસો છે આપણા સત્તાધીશો, અધિકારીઓ દ્વારા પૂરવામાં આવી છે, જેના કારણે પૂરના પાણીની આપણે વ્યવસ્થિત રીતે જોઈ શકાય છે કે પૂરના પાણી વડોદરામાં ઘૂસી જાય છે. હાલમાં કપુરાઈ તળાવ પાસે જે પણ ભ્રષ્ટાચાર થયો છે, જે ગાબડા પડ્યા છે, એના માટે વડોદરા શહેરના મેયર, ચેરમેન શ્રી, કમિશનર સાહેબ આમાં ધ્યાન આપે અને જનતાની વચ્ચે જે આપણી નામ નીકળ્યું કે કમલ કા ફૂલ અમારી ભૂલ, એ સુધારવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
શું લાગે છે આમાં ખરેખર જો ટકાવારી છે તો આ વડોદરાવાસીઓને ભોગવવાના બધું?
હા, ટકાવારી છે, હતી ને રહેવાની છે, તો ભોગવવાનું તો જનતા છે. તો હવે જનતાએ જ જાગૃત થવું પડશે. સામાજિક કાર્યકરો લોકોને જાગૃત કરી રહ્યા છે તો તમે પણ જાગો, કોઈનાથી કંઈ ગભરાવાની જરૂર નથી. અને જે રીતના ભ્રષ્ટાચાર ચાલતા હોય એને બહાર પાડવાની જનતાની બી ફરજ છે, કેમ કે આપણા પૈસે જ આપણે જ્યારે ટેક્સ ભરીએ ત્યારે જ એમના સુવિધાઓ આપણને આપે છે, આપણા પૈસાથી આપણને સુવિધા આપે છે, તો આ સુવિધા આપણા માટે જ છે અને આપણા પૈસાથી છે, તો જનતાએ પણ જાગવું જોઈએ.